મિત્રો, આ મારા કેસીએમ વેરાયટીના બટાકા હું આજ તમને બતાવું છું, જે મેં 10 નવેમ્બરનું વાવેતર કર્યું છે. અને આજની તારીખ પણ મિત્રો આપને કહી દઉં, 7 જાન્યુઆરી 2024 થઈ અને 10 નવેમ્બરનું વાવેતર છે, એટલે 57 દિવસના મારા બટાકા થયા. કેમેરામેન આપને બતાવે છે, આ રીતની ગ્રીનરી થઈ ગઈ છે અને કેવી ક્વોલિટી છે મિત્રો, એ પણ અમે ખેતરમાં જઈને આપને હવે બતાવશું ધીરે ધીરે, તો આપ જોવાનો પ્રયત્ન કરશો. અને એકદમ લીલાછમ, કોઈ પણ જાતનો રોગ નથી હજી, અને જમીન હવે ફાટવા આવી છે. આ રીતના બટાકા લાગતા હોય છે એ પણ હું આપને જણાવું. આપ જોઈ શકો છો મિત્રો, આ રીતના જમીનમાં કેમેરામેન બતાવી રહ્યા છે, આ રીતના બટાકા થતા હોય છે. આ કેસીએમ વેરાયટી છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. અને નજીકથી જુઓ, હજી કોઈ પણ રોગ નથી મિત્રો, હજુ સ્પ્રે મારવાનો બાકી છે, એ પણ હું આપને જણાવી દઉં. અને બટાકાની સાઈઝ પણ 57 દિવસમાં જુઓ આવડી થઈ ગઈ છે. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ને આ બાજુ આ બતાવી રહ્યા છે કેમેરામેન. મિત્રો, અત્યારે હું મારા પેપ્સી વેરાયટીના બટાકા પણ બતાવું છું, જે લીલો પડવાશ કરીને વાવેલા છે. પહેલાં જે બટાકા મેં બતાવ્યા એ કેસીએમ વેરાયટીના હતા મિત્રો, જે પોખરાજને લગતી વેરાયટી આવે છે, જે આપણે ખાતા હોય મિત્રો, આલુ ટિક્કી ખાતા હોય યા વડાપાઉં ખાતા હોય એમાં જાય. હવે લેસ પેપ્સીમાં જે બટાકા જતા હોય એ પણ કેમેરામેન આપને નજીકથી બતાવશે ને કૌશિક હવે બટાકા ખોતરીને બતાવશે. કૌશિકભાઈ, બટાકા બતાવો. આપણી કોઈ પણ ખર્ચા વગર બટાકા કેવડી સાઈઝના થઈ ગયા છે એ હવે કેમેરામેન તમને નજીકથી બતાવે છે. અને હાથેથી કાઢીને બતાવો ભાઈ, શહેરમાં રહેતા મિત્રોને તો જોવાનો આનંદ આવશે. હવે બહાર કાઢો, સાઈઝ કેવડી છે. આવડી સાઈઝ છે મિત્રો, 12 નવેમ્બરના બટાકા છે તો પણ આવડી સાઈઝ થઈ ગઈ છે. કોઈ પણ જાતનો ખર્ચો કરેલ નથી, ઓનલી લીલો પડવાશ, છાણિયું ખાતર અને એગ્રીકોનના ખાતર અમે વાપરેલા છે. અને દૂર સુધી હવે કેમેરામેન ઊંચું કરીને પલુર બતાવશે ગ્રીનરી. કોઈ પણ જાતનો છંટકાવ કરવાની જરૂર પડી નથી અમારે, કારણ કે લીલો પડવાશ કરેલો છે તો છોડની તંદુરસ્તી જ એટલી છે મિત્રો. તો એ પણ આપ અમારી સાથે નિહાળી શકો છો. હવે હું ઉપરના સાંટાણાના બટાકા બતાવીશ.
મિત્રો, તો હવે આ સાન્ટાના વેરાયટીના બટાકા છે, જે તમને જણાવી દઉં, હિમાચલ પ્રદેશ મનાલી સાઈડથી આ બિયારણ આવતું હોય છે. મનાલી તો ઘણા મિત્રો મારા ફરવા ગયા હશે. અને એકવાર આ બટાકાની ગ્રીનરી પણ બતાવી દે. જો મિત્રો તમે પણ ઓર્ગેનિક ખેતી તરફ જશો તો આ રીતના બટાકા તમને જોવા મળશે. હવે એ બટાકા પણ કૌશિક ખોતરીને બતાવશે. આ બાજુ કેમેરામેન હવે લાવશે. બટાકાની સાઈઝ કેવી છે મિત્રો એ પણ નજીકથી તમે જોઈ શકો છો. અમારો પાલતુ ડોગી છે મિત્રો આ, એવું કોઈ જરૂર નહીં ઇંગ્લિશ કૂતરા જ રાખવા પડે. તો સાઈઝ હવે તોડીને બતાવો બહાર. જોઈ લો મિત્રો, 60 દિવસની અંદર કોઈ પણ ખર્ચા વગરની સાઈઝ આપ જોઈ શકો છો. અને કેમેરામેન ગ્રીનરી પણ તમને બતાવી રહ્યા છે. તો કેવો અમારો બટાકા લાગે એ તમે કહી શકો છો મિત્રો. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મિત્રો, હવે હું મારા બાજુના ક્યારાનું પણ બતાવું છું. બટાકા કૌશિક કાઢીને બતાવો, હાથમાં લઈને કેમેરામેનને બતાવો. આ તમે જોઈ શકો છો, હજી 60 દિવસ પૂરા નથી થયા આ ક્યારાની અંદર, તો પણ આ રીતની ખેતી છે. અને કેમેરામેન પૂરી ગ્રીનરી આ બાજુ કેમેરો કરીને બતાવો મિત્રો, તો એ પણ આપ જોઈ શકો.